દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકા માળ ફળિયા વર્ગ બોઘડવા પ્રાથમિક શાળાની દીકરીએ ખેલ મહાકુંભ 2.0 અંતર્ગત રાજ્યકક્ષાની એથ્લેટિક્સ સ્પર્ધામાં સિલ્વર મેડલ મેળવ્યો. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાની માળફળિયા વર્ગ બોગડવા પ્રાથમિક શાળામાં ધોરણ 5 સુધીનો અભ્યાસ કરી હાલમાં જ્ઞાન સેતુ રેસિડેન્શિયલ સ્કૂલ, લીમખેડા ખાતે અભ્યાસ કરતી દીકરી રિંકુબેન નિલેશભાઈ બારિયાએ તારીખ 29-30 મે 2024 દરમિયાન રમતગમત સંકુલ, નડિયાદ ખાતે ખેલ મહાકુંભ 2.0 રાજ્યકક્ષાની એથ્લેટિક્સ સ્પર્ધા રમતગમત સંકુલ, નડિયાદ ખાતે યોજાઈ, જેમાં અંડર 11 વિભાગમાં સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પમાં સમગ્ર ગુજરાતમાં સિલ્વર મેડલ મેળવેલ છે. ગરીબ પરિવારની દીકરી અન્ય દીકરીઓ અને વિદ્યાર્થીઓ માટે પ્રેરણારૂપ બની છે. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના માળફળિયા વર્ગ બોઘડવા પ્રાથમિક શાળાના આચાર્યશ્રી અને તેના કોચ શ્રી ભારતસિંહ રાઠવા દ્વારા દીકરી રિંકુને દત્તક લેવામાં આવેલ છે. 6 વર્ષ સુધી રમતગમતમાં સતત મહેનત કરવાના પરિણામ સ્વરૂપે આજે રિંકુએ સમગ્ર ગુજરાતમાં બીજો નંબર મેળવી દાહોદ જિલ્લાનું નામ રોશન કરેલ છે. એક ગરીબ દીકરીને દત્તક લઈ યોગ્ય તાલીમ અને કેળવણી આપનાર કોચ ભારતસિંહ રાઠવાને તથા સિલ્વર મેડલ મેળવનાર દીકરી રિંકુને જિલ્લા રમતગમત વિકાસ અધિકારી તથા દાહોદ જિલ્લા રમતગમત અધિકારી દ્વારા શુભેચ્છા પાઠવવામાં આવી. રિપોર્ટર ગણપત રાઠવા.